Ahmedabad શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી, સંયુક્ત police commissioner Shri crime branch, D C P સાહેબ શ્રી ક્રાઇમ બ્રાન્ચની માર્ગદર્શન અને સૂચના મુજબ આર્થિક ગુના નિવારણ શાખા ખાતે એક છેતરપિંડી સાથે ખોટા દસ્તાવેજ બનાવવાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે ગુનાના કામે ફરિયાદી કેશુભાઈ બોદર છે, તેઓને એક સાત બે હજાર ચોવીસના રોજ જાણવા થયેલી કે બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક જામીનદાર તરીકે એક કાલુપુર કોઓપરેટિવ બેંકમાં જામીનદાર તરીકે તેમને મૂકવામાં આવેલા છે અને એ બાબતે આ કામના ફરિયાદીએ તપાસ કરતા તેઓને જાણવા મળેલ કે ટર્નેસ્ટ પ્રાઇવેટ લિમિટેડ છે, તેમાં તેઓ સંપર્કમાં હતા, તેમાં તેઓએ શેર ખરીદેલા હતા અને તેમાં અગાઉ જુદી જુદી બેંકોમાં લોનમાં મોર્ગેજ એમની પ્રોપર્ટી કરવામાં આવેલી હતી અને આ જે કાલુપુર કોઓપરેટિવ બેંક છે તેની લોન ચોસઠ કરોડ રૂપિયા લેવામાં આવેલી હતી અને તેમાં તેઓ જામીનદાર બનેલા ન હોવા છતાં તેઓની જામીનગીરીની ડીડમાં ખોટી સહી કરી અને તેઓને જામીનદાર બનાવી દેવામાં આવેલા હતા અને આ ખોટી સહીનો ઉપયોગ કરી અને તેમની જે મિલકત હતી તેનો સાત કરોડનો બોજો તેમના ઉપર નાખવામાં આવેલો હતો. જેથી તેઓએ આ કામના જે ટર્નેસ્ટ રાઉઝિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે તેના માલિક છે, ડિરેક્ટર છે જય જય ચોટલિયા, મિતેશ ભંડારી, મિતેશ સંઘવી અને એક મનીષ ડાંગી, આ ત્રણ મુખ્ય આરોપીઓ છે. એમાંથી બે આરોપી જે છે જય ચોટલિયા અને મિતેશ સંઘવી નાઓની ધરપકડ કરવામાં આવેલી છે. મનીષ ડાંગીની શોધખોળ કરવામાં આવેલી છે. ધરપકડ થયેલા બે આરોપીમાંથી જય ચોટલિયાના છ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને મિતેશ સંઘવીના રિમાન્ડની કાર્યવાહી આજરોજ કરવામાં આવનાર છે.